સુરતમાં ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ. વહેલી સવારે બે કલાકમાં ચાર ઇંચ વરસાદ. હીરાબાગ, પુનાગામ, સીતાનગર, પંચમુખી હનુમાન મંદિરમાં પાણી ઘૂસ્યા. સ્કૂલોમાં રજા જાહેર. સુરતમાં ગતરોજ ત્રેવીસ જૂન બપોર બાદ વરસાદે વિરામ લીધો હતો. જોકે રાત્રિના બે વાગ્યા બાદ ફરી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ચોવીસ જૂનની સવારે છ વાગ્યા સુધીમાં સુરતમાં વધુ ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાની સ્થિતિને કારણે સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. હીરાબાગ પંચમુખી હનુમાન મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખાડીઓની આસપાસના વિસ્તારોને સાવચેત રહેવા અપીલ. આજરોજ સવારે છ વાગ્યા સુધીમાં સુરત શહેરમાંથી પસાર થતી કેટલીક ખાડીઓમાં પાણીનું સ્તર ઊંચું નોંધાયું છે. સીમાડા ખાડી તેના ભયજનક સ્તર ચાર પોઈન્ટ પચાસ મીટર પર પહોંચી ગઈ છે, જે ચિંતાજનક છે. અન્ય ખાડીઓમાં પણ પાણીનું સ્તર નોંધપાત્ર રીતે ઊંચું છે. ભેદવાડ ખાડી છ પોઈન્ટ નેવું મીટર પર છે, જે તેના ભયજનક સ્તર સાત પોઈન્ટ વીસ મીટરની ખૂબ જ નજીક છે. મીઠી ખાડી આઠ પોઈન્ટ ચાલીસ મીટર પર છે, જે તેના ભયજનક સ્તર નવ પોઈન્ટ પાંત્રીસ મીટરની નજીક પહોંચી રહી છે. ભાઠેના ખાડી સાત પોઈન્ટ પચાસ મીટર પર છે, જેનું ભયજનક સ્તર આઠ પોઈન્ટ પચીસ મીટર છે. કાંકરા ખાડી છ પોઈન્ટ પાંત્રીસ મીટર પર છે, જે તેના ભયજનક સ્તર આઠ પોઈન્ટ અડતાળીસ મીટરથી નીચે છે. આ ખાડીઓની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા નાગરિકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે પાણીના સ્તર પર સતત નજર રાખવામાં આવી રહી છે.